આજે આપણે Pearson Gujarati GCSE exam vocabularies એટલે કે પરીક્ષાને લગતું શબ્દ ભંડોળ જોશું. શહેર એટલે સિટી, મિત્ર એટલે ફ્રેન્ડ, ચિત્ર એટલે કે પિક્ચર, વર્ણન એટલે કે ડિસ્ક્રાઇબ, મનગમતી એટલે કે ફેવરિટ અને અભિપ્રાય એટલે કે ઓપિનિયન. શબ્દો એટલે કે વર્ડ્સ, શાળા એટલે સ્કૂલ, નિશાળ એટલે સ્કૂલ, હરીફાઈ એટલે કે કોમ્પિટિશન, ભાગ લેવો એટલે કે પાર્ટિસિપેટ કરવું અને શિક્ષક એટલે કે ટીચર. ઔપચારિક એટલે કે ફોર્મલ, લેખ એટલે કે આર્ટિકલ, મુદ્દા એટલે કે ટોપિક્સ અથવા તો બુલેટ પોઈન્ટ્સ, ઉપયોગ એટલે કે યુઝ, ગણવેશ એટલે કે યુનિફોર્મ, ફાયદા એટલે કે એડવાન્ટેજીસ અથવા તો બેનિફિટ. સ્થાનિક વિસ્તાર એટલે કે લોકલ એરિયા, હવામાન એટલે કે વેધર, સમાચાર પત્ર એટલે કે ન્યૂઝપેપર, અહેવાલ એટલે કે રિપોર્ટ, પ્રવાસી એટલે કે ટુરિસ્ટ અને પ્રવાસ એટલે કે ટૂર. માહિતી એટલે કે ઇન્ફોર્મેશન, પ્રવૃત્તિ એટલે કે એક્ટિવિટી, વાહન વ્યવહાર એટલે કે ટ્રાન્સપોર્ટ, ઉપલબ્ધ એટલે કે અવેલેબલ, ભવિષ્ય એટલે કે ફ્યુચર અને ફેરફાર એટલે કે ચેન્જ. પ્રખ્યાત એટલે કે ફેમસ, સગવડ એટલે કે ફેસિલિટી, પરિવાર એટલે કે ફેમિલી, અનુભવ એટલે કે એક્સપિરિયન્સ, વ્યવસ્થા એટલે કે એરેન્જમેન્ટ, પ્રકાર એટલે કે ટાઈપ, ઉત્સવ એટલે કે ફેસ્ટિવલ અને ઉજવવું એટલે કે સેલિબ્રેટ. તાજેતર એટલે કે રિસન્ટ, ઈચ્છવું એટલે કે વોન્ટ્સ અથવા તો વિશ અને અનૌપચારિક એટલે કે ઇન્ફોર્મલ અને સફળતા એટલે કે સક્સેસ. તો આ બધા ખૂબ જ મહત્ત્વના શબ્દ ભંડોળ છે.